સંસ્કૃતિનું સન્માન, હાલો ભેરુ ગામડે સમર કેમ્પની આંતરરાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવાઈ. Bharat Vibhushan Award, USA Book of World Records, Asia Book of Records, National Book of Records ને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સનું સન્માન પ્રાપ્ત થયું. શ્રી પાંચ ગામ લેવા પાટીદાર સમાજ દ્વારા ગ્રામીણ સંસ્કૃતિને જીવંત રાખવાની પ્રેરણાદાયી પહેલ એટલે હાલો ભેરુ ગામડે. શ્રી પાંચ ગામ લેવા પાટીદાર સમાજ દ્વારા બાલેસના મુકામે આયોજિત સમર કેમ્પ 3 હાલો ભેરુ ગામડેની આંતરરાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવાઈ છે. ગ્રામીણ સંસ્કૃતિને ઉજાગર કરતી, તેને જીવંત રાખવાની આ ઐતિહાસિક પહેલને વિવિધ સંસ્થાઓ દ્વારા આંતરરાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત થયું છે. ભારતભરમાં વસતા પાંચ ગામ સમાજના ધોરણ 5થી 12માં ભણતા વિદ્યાર્થીઓ ગ્રામીણ સંસ્કૃતિથી પરિચિત થઈ શકે તે માટે છેલ્લા 3 વર્ષથી હાલો ભેરુ ગામડે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. બાલિસના મુકામે યોજાયેલ આ કાર્યક્રમમાં 3 દિવસ દરમિયાન 900 બાળકો અને 200થી વધારે સ્વયંસેવકોએ ગ્રામીણ સંસ્કૃતિને મન ભરીને માણી ગામને જીવંત બનાવ્યું હતું. કાર્યક્રમની નોંધ લઈને સમર કેમ્પ 3ને Bharat Vibhushan Award, USA Book of World Records, Asia Book of Records, National Book of Records ને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સનું સન્માન પ્રાપ્ત થયેલ છે, જે પાંચ ગામ સમાજના પ્રત્યેક બાંધવો માટે ગૌરવની અનુભૂતિ કરાવતી પળ છે. હાલમાં જ્યારે આધુનિકતા અને શહેરીકરણ ગ્રામીણ સંસ્કૃતિને ભૂલાવી રહ્યું છે, ત્યારે આ પહેલ ગ્રામીણ સંસ્કૃતિ, રીત રિવાજો અને સામાજિક એકતાને પુનઃ જીવિત કરવામાં પ્રેરણાદાયી પગલું બની ગયું છે. નોંધનીય છે કે આગામી હાલો ભેરુ ગામડે કેમ્પ 2025 શિયાળામાં વાલમ મુકામે યોજાનાર છે, જ્યાં આનાથી પણ વધારે બાળકોને આવકારવા વાલમ ગામ આતુર છે. આ કેમ્પમાં બાળકો શિયાળાના ગ્રામીણ અનુભવોને મન ભરીને માણશે. હાલો ભેરુ ગામડેના મુખ્ય આકર્ષણ: ખેતર મુલાકાત, વૃદ્ધાશ્રમ મુલાકાત તથા વૃદ્ધા માતા પિતા સાથે ભોજન તથા શેરડી રસનો આનંદ, ગ્રામ પંચાયત મુલાકાત, ગ્રામ્ય લોકો સાથે શેરી ભોજનની મજા, શેરી રમતોની મજા, ખેતરની માહિતી મેળવવાની મજા, બોરના પાણીમાં નાહવાની મજા, ખેતરમાં ભોજન, ગ્રામ જીવનની વાડીઓમાં ભોજનની મજા, પોલીસ સ્ટેશન મુલાકાત, આરોગ્ય કેન્દ્ર મુલાકાત, વૃદ્ધ દાદા દાદી સાથે જૂની દેશી રમતોની મજા, ભૂલાતી જતી ગ્રામ્ય સંસ્કૃતિઓની મજા, ભૂલાતા જતા ગ્રામ્ય જીવનની યાદો તથા ગ્રામ્ય જીવનની વાનગીઓની મજા, ગામના મંદિરોમાં મહાઆરતીનો લાભો, ભૂલાતા જતા ચાકડા, સુથારી કામ, હાથ બનાવટી વસ્તુ વગેરે જાણવા તથા શીખવાની મજા, સાંસ્કૃતિક પ્રોગ્રામ, ગાય ભેંસના તબેલાની મુલાકાત. રાજુભાઈ ડી પટેલ, પાટણ.